નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. આજના સોના ચાંદીના તાજા ભાવ અને હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે. પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો. વૈશ્વિક બજારમાં સોનાને સલામત રોકાણ માનવામાં આવે છે, પરંતુ જ્યારે આર્થિક અને રાજકીય તણાવ ઘટે છે ત્યારે રોકાણકારોનું ધ્યાન અન્ય રોકાણ સાધનો તરફ વળી જાય છે, જેના કારણે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળે છે. મુંબઈ, ચેન્નાઈ અને કોલકાતામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ બાર હજાર ત્રણસો સાઠ રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર પાંચસો એંસી રૂપિયા નોંધાયો છે. ગુજરાતના મોટા શહેરો અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાર હજાર ચારસો દસ રૂપિયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર છસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી ગયો છે. આ સાથે જ ચાંદીના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. ચાંદી આજે એક લાખ બાવન હજાર છસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે, જે રોકાણકારો માટે થોડી ચિંતા સર્જે છે. છેલ્લા કેટલાક અઠવાડિયાથી ચાંદીમાં સતત ઉતાર ચઢાવ જોવા મળ્યા છે, જેનું મુખ્ય કારણ આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલર ઇન્ડેક્સનો ઉછાળો અને ક્રૂડ ઓઇલના ભાવમાં ફેરફાર છે. તહેવારોની મોસમ દરમિયાન ભારતીય બજારમાં સોનાની માંગમાં હંમેશા વધારો જોવા મળે છે, કારણ કે સોનું માત્ર આભૂષણ તરીકે જ નહીં પરંતુ એક મજબૂત રોકાણ તરીકે પણ જોવામાં આવે છે. પરંતુ આ વખતે વૈશ્વિક પરિસ્થિતિઓને કારણે સોનાના ભાવમાં અસ્થિરતા રહેવાની શક્યતા છે. વધતી મોંઘવારી, ડોલરનું મજબૂત થવું અને આંતરરાષ્ટ્રીય સ્તરે રાજકીય સ્થિરતા સૂચવે છે કે સોનામાં મોટો ઉછાળો ટૂંકા સમયમાં જોવા મળી શકે છે. જો કે લાંબા ગાળે સોનાનો રોકાણ હજી પણ સલામત વિકલ્પ તરીકે ગણાય છે, ખાસ કરીને તેઓ માટે ખાસ કરીને તેઓ માટે જેઓ બજારની અસ્થિરતાથી બચવા ઈચ્છે છે. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.